કાર્યું કે એક દીકરો દીકરો જોડે લઈ ગઈ છે હંડે થી નાનો દીકરો છે 3 વર્ષનો આ બાઈ રે ને આ જે પાઈપ ભી ગઈ ને ઈ જે લઈ ગયો ને એ નીય નઈ થાય ઈ તમને કહી દઉં હા ઈ તો ભાઈ દીકરો એટલે પાંચ ડિલિવરી કરી એને હા હા હવે ઈ ગઈઠી બાઈ કહેવાય કેવી વાત થાતી તમારા હવે ઈ ગઈઠી જો સુધરતી ન હોય તો આના માટે બીજો કઈ સંસ્કારમાં તો સિંગડા ન ઉગ બેટા નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી YouTube ચેનલ ઉપર મિત્રો ઉપર એક મહિલાનો ફોન છે વાત એવી બની છે કે એક બત્રીસ વર્ષીય મહિલા કે જેને પોતાના નાના નાના ચાર જેટલા બાળકો અને પણ છોકરીઓ છે જેને મૂકીને મિત્રો બીજા અન્ય પ્રેમી સાથે ભાગી ગઈ છે જે મિત્રો મદદ માટે મનસુખ રાઠોડ ને હોય આ બાળકીઓ સાથે વાત કરી છે અને તેમજ મનસુખ જે છે એ મદદ કરવા માટે પણ સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરે છે જેની મિત્રો આ મહિલાની નાની બાળકી પણ મનસુખભાઈ સાથે વાત કરે છે જેની વાત સાંભળીને તમે પણ રડી પડશો તો મિત્રો સાંભળો કે આ બાળકીઓની વેદના અને તેમને મનસુખ રાઠોડ સાથે શું વાતચીત કરી છે

બહાર ઝીમડી તાલુકા નું ઘટંગામ હમણે મે વાત કરી હતી ને અમારા દીકરી ને વાત કરાવજો દીકરી જોડે હા તો ઈ દીકરી ને હું આ ઘરે અમાર બોલાયને આવી છું એટલે પછી મે લાવો વાત કરાવ હાલો બોલો હું તાનિયા બોલું છું તાનિયા तानिया तानिया कौन मार मम्मी वही गया ने हमने दिखरी हाँ तो तानिया भी ना अपने क्यों गांव की दू पठान पठान तालु को लिमरी लिमरी हाँ तार मम्मी नाम हूँ मीनाक्षी बेन मीनाक्षी बेन मीनाक्षी बेन कमेंट कर लो बेन भाई અમે ચાર બેનો ને એક ભાઈ હ હ તો તાર મામી ગયા ક્યાં વયા ગયા હ એટલે ક્યાં વયા ગયા ઈ લઈ ને ગયા છે કોક ને છે તારી ઉમર કેવડી છે પંદર વર્ષ પંદર વર્ષ બરોબર હા એટલે તાર મમ્મી ને તમને યાદ આવે છે હા તારી મમ્મી ની યાદ આવે તમને

હેલો હા ભાઈ હું એમ કઉ છુ કે એમને અમારી જોડે નોટિસ મોકલી છે જે મિત્રતા કરાર કરે કે આપડે તમે કોણ બોલો છો હું આ મામી બોલું છું આજે છોકરી છે ને અમારે ગઈ ને એના ભાભી થવું હવે તમારું નામ શું છે મારું નામ પુષ્પાબેન પુષ્પાબેન આખું નામ પુષ્પાબેન દીપકભાઈ હવે આ જે બેન છે એની આ દીકરીનો ફોટો મોકલજો અને આ ઓડિયો તમે YouTube માં વાયરલ કરવા માંગો છો હા તો કરી દો વાયરલ અમને કઈ વાંધો નથી અમારે એ દીકરી માં જોઈએ કારણ કે અમે પોલીસ સ્ટેશન ગયા તો અમને અમારા આપડે સમાજ ના બધા છે અમારા ગામ લોકો આગળ પડતા થોડા ઘણા ઈ એમ કે છે તમારી દીકરી તમે લાવવા માંગો છો પણ તમારું બોલતી જ નથી તો તમે શું કરો છો પોલીસ આ છે ને આ આ આ ત્રણ દીકરી છે ને કેટલી દીકરીઓ ચાર ચાર દીકરીઓ છે અને એક દીકરો દીકરો જોડે લઈ ગઈ છે હંડાઈ થી નાનો દીકરો છે ત્રણ વર્ષ નો આ બાઈ રઈ ને આ જે બાઈ ગઈ ને એ જે લઇ ગયો ને એની નઈ થાય એ તમને કઈ દઉં હા એ તો ભાઈ ખબર છે પણ જો અમારે આ સંજોગ પ્રમાણે દીકરીઓ ચાર ચાર જુવાન દીકરી આમને કઈ ખબર પડતી નથી અમે મજૂરિયા માં દાડીએ ગયા હોય ઘરે શું થાતું હોય શું ખબર ઈ બધી વાત સાચી છે પણ બેન જે એક જે ભારત ની આર્ય નારી છે સ્ત્રી નું જે સ્ત્રી ધન છે જે સ્ત્રી છે એ એની પોતાની મર્યાદા પોતે પોતાની મોજ શોખ એને મુકવી જ નથી ગયથી થઇ જાય તો એના માટે શું કરી શકવાના ચાર દીકરી હોય મારી વાત સાંભળો ચાર ચાર આજે છે ચાર દીકરી ની એક દીકરો એટલે પાંચ delivery કરી એને હવે એ ગયથી બાઈ કેવાય કેવી વાત હવે એ ગયથી જો સુધરતી ન હોય તો આના માટે બીજા કઈ સંસ્કાર માં તો સિંગડા ન હોય બેટા લઈ ગયો ને એ ખાટી ને નહી જાય ભંગાર નો ભંગાર નો સામાન ભંગાર નો કેવાય એમાં કઈ ન હોય કેમ કે ભંગાર કેવાય ચાર છોકરાની ની માં પાંચ છોકરા ની ને લઈ ગયો હવે એમાં એ શું કાઢલી એમાં એવું છે કે આની ઉંમર ત્રીસ વર્ષ નાના નાનપણ પેલા તેર ચૌદ વર્ષ ની ઉંમરે પરણાઈ દેતા તા કે નહિ એવી રીતે આના મેરેજ કરેલા મારી નણંદ ના તો એને ત્રીસ વર્ષ ની ઉંમર છે હાલમાં માં ની સાલ છે એને જે જન્મ તારીખની પાછળ તો એ આ જે છોકરી રહી ને એ ચૌદ પંદર વર્ષ ની આ પંદરમું વર્ષ એને ચાલે

હા નંબર છે નંબર એમાં એવું છે કે મને બ્લોક કરી દીધી પોલીસ સ્ટેશનમાં અમને બીક લાગે કારણ કે અમારી દીકરી અમારી નથી તો પોલીસ સ્ટેશન કાયદેસર જોવા જવી ને તો એ દીકરી અમારી જોડે આવે જ નહીં એમના બાળકો છે જવાબદારી જેની છે ને

પણ એને એના બાળકો નું થવું જોઈએ આ બાઈ છે ને એ અયાસી બાઈ કહેવાય વિવેક વગર ની વાણી વગર ની કેમ કે એને સંસ્કાર ભૂલી ગયે એના મા બાપ ના આને છે ને બે કોળ લઈ જવા

અને એક તો નાનો છોકરો છે એનું નામ હેમાન એનું નામ શું ત્રણ વર્ષ નો છોકરો છે હાડા ત્રણ વર્ષ નો હિમાન શુ હા બરોબર હવે આ જાદવટોક આ દીકરી કયા કયા ગામની છે દીકરી અહિયાં પથાણની છે આપણે લીમડી તાલુકા નું ભથાણ ગામ છે એમ સાસરે આપણે રાણપુર રહ્યું ને અહિયાં અણિયારી ગામ છે કાઠીની અણિયારી હા કાશમતી અણિયાળી કેવી ને આપડે કાશમતી ની કાઠીની અણિયાળી કહેવાય છે

અલે તમે દીકરી પક્ષ વાળા બોલો છો કે હા દીકરી પક્ષ વાળા મતલબ મારા મરણ થાય હા અહા એટલે એમ છે કા કાઈ વાંધો ન હવે તમે છે ને આ મીનાક્ષી બેનનો નંબર મને આપો મીનાક્ષી બેનનો મોબાઈલ નંબર બોલો હા 90 236 90 2 36 હા 31 9 પણ 31 9

એ તો હોય ખબર નથી કામ કે હાઈ રહ્યો થી આજે ત્રીજી આ બનાવ બે વખત બનેલો પછી અમે લઈ આય ત્યાં ત્રીજી વખત અમારે જોડે શાંતિ થી રે પછી અમને એમ થયું કે ના કોગરા હંભાળી લે છે બરાબર પછી ત્રીજી વખત એના સાત્રામાંથી વઈ ગયા ઠીક ઠીક આ લઈ જનાર નું નામ હું કીધું અનિલભાઈ કાળુભાઈ વાલેરા અનિલભાઈ કાળુભાઈ વાલેરા કાળુભાઈ વાલેરા અંજીવાળીયા ગામ વાલેરા વાલેવાળિયા લાગુ પડે આપડે લીમડી તાલુકાની બાજુમાં ફોન બ્લોક માં નાખી દેસુ નહીં કરી દીકરીનો ફોટો મોકલો હા ચારેય દીકરીનો ફોટો મોકલો આપડે ચારેય હારે ઉભી રાખી અને એનો ફોટો મોકલો અને એક સિંગલ ફોટો મોકલો સામે વાત કરવામાં એ દીકરીનો ફોટો મારી દેજો હા અને તમારું નામ શું કીધું પુષ્પાબેન દીપકભાઈ વાઘેલા તમે દીકરીના મામી થાવ છો હા દીકરીના મામી થાવ છું જે જનાર દીકરીના નણંદ વાળા ભાભી થાવ છું દીકરીના મામી હા તમે એના મામી તરીકે તમે આ ફોન માં વાત કરીને તમને કાંઈ પ્રોબ્લેમ ન હોય તમારો ફોટો મોકલી દો હા દીકરીનું મોક તો વધારે હારું લા દીકરીનું મોક મૂકી દીધી છે વાઘેલા પુષ્પા બેન દીપકભાઈ વાઘેલા દીપકભાઈ વાઘેલા વાઘેલા अच्छा ठीक है वहाँ के ला अबे आलोटे जो है चलो तुम्हारा हाँ। मोबाइल नंबर आर ये ही तुम्हारा मोबाइल नंबर कौन सा मोबाइल नंबर है हाँ हमारो से हाँ क्या सी बसों पे हाँ आलोटे ना मैं फोटा मोबाइल और समा હાલો એ ભાઈ મનસુખ ભાઈ બોલું મનસુખ ભાઈ ક્યાંથી એ રામોદ થી કોનું કામ હે આ મીનાક્ષી બેન નું કામ હતું હું આપડી સમાજ નો જ આગેવાન બોલું ભાઈ ક્યાં સામે છો મીનાક્ષી બેન નું મીનાક્ષી બેન તો ક્યાં સમાજ માં આપડે મેઘોડ સમાજ માંથી જ બોલું ભાઈ શું કામ હતું એટલે હા બોલા એમની દીકરી નો ફોન હતો ને એટલે કે મારા મમ્મી અને ગયા વયા ગયા છે એટલે મેં કીધું એના માટે ફોન કર્યો કે આ નંબર મારા ના છે મેં કીધું વાત કરી એટલે એના માટે ફોન કર્યો બાકી કાંઈ કામ નહોતું ભાઈ હા એટલે મીનાક્ષી બેનારે ખાલી વાત કરવાની હતી એટલે આપણે કોઈ કોઈ વિવાદ કે એવું કાંઈ નહોતું તમે એમના હસબન્ડ બોલો છો હા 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 તમારું નામ લાલભાઈ લાલભાઈ હા એટલે લાલભાઈ એના માટે હતો ખાલી સમાજ માટે દીકરી હતું છે ને ખાલી વાત કરવાની હતી તમારી ઈચ્છા હોય તો વાત કરાવો ના ચાલુ રાખો હા હલો

એક દીકરા માંથી માણસ પણ ગુજારે છે આ જિંદગી માં એક દીકરા માથે જિંદગી ગુજારે છે અને આપડે મોજ કરવા માટે થઈને આપડે બધું આય કરીશી તમારી વાત સો ટકા ની સાચી બધું જ માનું છું જે કરવી તમારી પોતાની છે પણ જે દીકરીઓ છે ચારે ચાર હારે જાય ને તો એને શું કે આની માં ભાગી ગઈ હતી આની છોકરીઓમાં હોય હું જેને જિંદગી નું કલમ છે બેન કે મેણું મારજો બાપુ કાકરી ના માર્યા નો મરીયે પણ મેળાના માર્યા મરી જાય સુધરી જાય સુધરી જાય એમાં કઈ મતલબ નથી સુધરી આગેવાન તરીકે હું હારે આવું અને તમારો સુધારો લેવો હોય તો લઈ શકો છો એક વાત કઉ તમને મોટા ભાઈ તમે હા હું તમારું બધી રીતે માન રાખી

આપડે એક ખાલી જેમ કુતરી જેટલા બાળકો જણી નાખીએ પણ એને પાલવાય તમારી ફરજ હતી ને તો જણાય કાર્યકર તરીકે તમારી સમાજ આગેવાન તરીકે મારે તમને ઠપકો દેવાની ફરજ પડે કે તમે તમારા બાળકો ના નથી આનાય નહીં થઈ શકો એટલે આ જે લઈ જનાર વ્યક્તિ છે એને તમે પ્રેમ નો કરી કેમકે પ્રેમ છે ને એ તો મુવા માથે રોવે નહીં કોઈ બીરાબાઈ કીધું કે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે પ્રેમ કોઈ જગતમાં પ્રેમ તો મર્યા માથે રોવે નહિ હા જેને એને પ્રેમ કેવાય બેન આ તો બધાય આડી પોતી માસ્ત લાગે એવું મને આવા બધા આ ગીત માંથી તમને પ્રેમ થયો એમાંથી આ ઇન્સ્ટાગ્રામ ના પ્રેમ બેન

હા આ જો અમારે તો ચાર દીકરીઓ મારી પાસે છે અને મારે તો દીકરી નો તો માં જેને કચ્છા વહી જાય કયો તમે દીકરીઓ અમે ને દઈ આ તુલસી ક્યારા કેવાય અમે હાસી લેવું ને મોટીઓ કરશું ઉપાધી કરો એમ નઈ પણ મેં નઈ નઈ તો ચાલી પચાસ હજાર તો એને નાખી દીધા જ્યાં જ્યાં ગલીઓ ગોતવામાં હું ગમે રાખું છું કે મા જેવું થાય ને એની માં જ હોય આવી દીકરી ના જમાના ની અંદર મેં મારી વાત કરી તમારી દીકરી પણ હવે પાંચ છોકરા છે ને એને પ્રેમ સિવાય કાંઈ દેખાતું નથી તો એને હવે પ્રેમ કરી લેવા દયો ગઢી ભલે પણ કરી લેવા દયો પ્રેમ કરી લેવા હા હવે હું શું કરું કે કાંઈ નઈ મારી હું આ માણસો મને સહકાર આપો એ મારી શકું કઈક નકર મારી શું થાય એ તમે આ દીકરીઓ રયો ને હા એવું લાગે તમે દઈ દયો અમે દતક લઈ લેવું હા અમે મોટી કરશું હા થઈશું અને કાઈ ઉપાધી નહીં ભણવા બેસાડી દેવું તમે કાંઈ ટેન્શન લ્યો માં